આણંદ જિલ્લાના જોળ ગામમાં એક મકાનમાં રિનોવેશન ચાલી રહ્યું હતું અને તે દરમિયાન ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. બાકરોલ વડતાલ રોડ પર આવેલા ખ્રિસ્તી ફળિયામાં વિનોદ ડાભીના મકાનમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે અચાનક પહેલા માળનો સ્લેબ અને દિવાલ ધરાશાયી થઈ. દુર્ઘટનામાં બે શ્રમિકો કાટમાળમાં દટાઈ ગયા હતા, જેમાં આણંદના ઇસ્માઇલનગર વિસ્તારમાં ફિરોજ શાહ દિવાન અને મહેળાવના જેતાભાઈ ગોતાભાઈ સોઢા પરમારનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ઓફિસર ધર્મેશ ગોરના માર્ગદર્શન હેઠળ ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ સાથે પાંચ ફાયર ફાઇટર્સ અને બે ટ્રેની ફાયરમેને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. બંને શ્રમિકોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓને કારણે જેતાભાઈ પરમારનું મૃત્યુ નીપજ્યું હતું. વિદ્યાનગર પોલીસે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.